તમે જે પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, લાખાભાઈને પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી આગળ વિડીયો અંદર તમને મળી જ જશે, તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, લાખાભાઈ ઓનર છે. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ડીએક્સ મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં, કંપની ફિટિંગ આખું એન્જિન, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે લાખાભાઈને વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, લાખાભાઈનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર રિમોટ કરેલા છે, તાજા રિમોટ, નવા ટાયર તમે જોઈ શકો છો. બાકી ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત અંદાજિત બે લાખ અને સાઠ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.